હર ઘર તિરંગા યાત્રા અભિયાન અંતર્ગત ભુજના જુબેલી ગ્રાઉન્ડ ખાતેથી ત્રણસો મીટર લાંબા રાષ્ટ્રધ્વજ સાથેની તિરંગા રેલીનો પ્રારંભ થયો હતો. આ રેલીમાં મોટી સંખ્યામાં પોલીસ જવાનો, હોમગાર્ડ જવાનો, શાળાના બાળકો, પરંપરાગત લોકનૃત્ય કલાકારો, પોલીસ બેન્ડ, રમતવીરો તેમજ બહોળી સંખ્યામાં નાગરિકો જોડાયા હતા. તિરંગા યાત્રા થકી નાગરિકોમાં રાષ્ટ્રભાવના પ્રબળ બને તથા સમાજમાં એકતા વધે તે હેતુથી સમગ્ર દેશમાં હર ઘર તિરંગા તથા તિરંગા યાત્રા અભિયાન શરૂ કરવામાં આવ્યું છે.
દેશભક્તિ અને જે પ્રકારે આપણે જોઈ રહ્યા છીએ કે દેશ પ્રત્યે હંમેશા આપણને માન સન્માન વધે, દેશભક્તિનો માહોલ સમગ્ર દેશની અંદર બની રહે. હર ઘર તિરંગા યાત્રાના માધ્યમથી પણ આપણે આપણો તિરંગો આપણા ઘરે લગાવીએ, જે અભિયાન અંતર્ગત આજે રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું.
આજે ભુજ ખાતે જિલ્લા કક્ષાનો તિરંગા યાત્રા યોજવામાં આવી. એમાં બહોળી સંખ્યામાં નગરજનો જોડાયા. સ્કૂલના બાળકો, એસઆરપીના બેન્ડ, સ્કૂલના બેન્ડ, હોમગાર્ડ, એનસીસી, રમતવીરો બધા જોડાયા.
સામાન્યમાં સામાન્ય નાગરિક પોતાના ઘર ઉપર પોતાનો રાષ્ટ્રધ્વજ, આપણા દેશનો, ભારતનો, હિન્દુસ્તાનનો રાષ્ટ્રધ્વજ ટ્વેન્ટી ફોર બાય સેવન ફરકાવી શકે એવી છૂટછાટ અપાવીને લોકોને દેશપ્રેમનો એક ઉજાગર કરવાનો જે મોકો આપ્યો છે એ બદલ લોકોની ખુશી અને લોકો પ્રેમથી જોડાય છે. તમે જોઈ શકો છો કે હર ઘર તિરંગાનું અભિયાન એટલું વ્યાપકપણે જઈ રહ્યું છે અને લોકો ખૂબ ભાવથી પોતપોતાના ઘરા ઉપર, પોતાના વ્યવસાયિક સ્થાનો ઉપર એને અપનાવી રહ્યા છે.